આમ આદમી પાર્ટી એ માળિયાના વિસ્તારમાં મનરેગા યોજનાના કામોમાં કરેલા ભ્રષ્ટાચાર જૂનાગઢ જિલ્લા વિકાસ અધિકારી ને રૂબડુ મળીને આવેદનપત્ર આપ્યું આવેદન પત્ર માં એવું જણાવ્યું કે માળ્યા તાલુકામાં મનરેગા યોજનામાં કરોડો રૂપિયા ભ્રષ્ટાચાર થાય છે તેવા આક્ષેપો કર્યા આવા અહેવાલો અખબારમાં પ્રગટ થતા જ માળિયા તાલુકા સરપંચ સંગઠન

ક્યાંય પણ ભ્રષ્ટાચાર થયો નથી એવું જિલ્લા વિકાસ અધિકારીને માડિયાહાટીના તાલુકા સરપંચના સંગઠને જણાવ્યું છે સરપંચ જીતુભાઈ સિસોદિયા અને ભૈલુભાઈ સોલંકીએ એવું જણાવ્યું છે કે માડિયાહાટીનામાં 55 જિલ્લા સરપંચો ભાજપ પ્રેરિત છૂટાયા છે એટલે ભાજપના સરપંચને આ એક વદનામ કરવાનો કામ આમ આદમી પાર્ટી કરી રહી છે અને હકીકતમાં ક્યાંય ભ્રષ્ટાચાર થયો નથી એમ જણાવી સરપંચ સંગઠને આમ આદમી પાર્ટીના આવેદન પત્રને અને એમની રજૂઆતને શક્તિ શબ્દોમાં લખોટી કાઢ્યા હતા મારું નામ જીતુભાઈ બચુભાઈ સિસોદિયા સરપંચ માળિયા અમે આજે માળિયા તાલુકાના તમામ સરપંચો જે બે દિવસ પહેલા આમ આદમીના જે કઈ કાર્યકર આગેવાનો એ માળિયા તાલુકાને એક કાળી ટીલી લગાડવા જેવું કામ કરી ગયા કે ભાઈ માળિયા તાલુકાની અંદર ભ્રષ્ટાચાર થાય છે ત્યારે અહીંયા વિકાસના કામ રૂંધવાના જે પ્રયત્ન કર્યા છે એમાં માળિયા તાલુકાના તમામ સરપંચો આજે આ અમે આવેદન આપી આવું કોઈ કામ થયું નથી આવું સરસ મજાનું કામ ચાલી રહ્યા છે બધા વિકાસના જયારે ઇલેક્શન આવી રહ્યું છે ત્યારે આમ આદમી ક્યાંક ક્યાંક ને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો બદનામ કરવાના પ્રયત્ન કરી રહી છે ત્યારે આજે આમ આદમી જે આવેદન આપ્યું એને અમે વખોડી કાઢીએ છીએ સરપંચ એસોસિયેશન અને અમે એનો વિરોધ કરી અને મારિયા તાલુકાના તમામ જે વિકાસના કામો થઈ રહ્યા છે એને વધારેમાં વધારે ગતિ આપે એવા અમારા પ્રયત્ન છે અને અમે લેખિતમાં માં રજૂઆત કરી છે મારું નામ વૈલુભાઈ મનસુખભાઈ સોલંકી સરપંચશ્રી અમરાપુર આજ રોજ અમે માળિયા એસોસન અમારા બધા સરપંચશ્રીઓ દ્વારા અમે ડીડીઓ સાહેબને આવેદન આવેદનપત્ર આપેલું કે બે ત્રણ દિવસ પહેલા જયારે આમ આદમી પાર્ટીના બધા આગેવાનોએ આવેદનપત્ર આપ્યું હતું કે માળિયાની અંદર જે મનરેગાના કામોની અંદર ભ્રષ્ટાચાર થાય છે એવું કશું નથી અમે બધા સરપંચ જયારે અમારા અઠાવન ગામની અંદર થી પંચાવન અમારા સરપંચશ્રીઓ છે જે ભાજપ પ્રેરિત હોય અને અમારા જે વિકાસના કામોની ગતિ રોકવામાં આવતી હોય તો આપ અમે બધા તંત્રને અને મીડિયાના મિત્રોનો પણ આભાર માનીએ માની તમારી રાહદારી જે ગામોની અંદર જે વિકાસના કામો થાય છે તેને સરકાર ગાઈડલાઈન મુજબ જ થતા હોય તેને વિકાસની ગતિ વધારે મળે તે માટે થી અમે બધા લેખિત આવેદનપત્ર આપેલું છે કે એવું કઈ ભ્રષ્ટાચાર માળિયા તાલુકાની અંદર છે નહીં અને આજે વાહ્યાદ યાદ વાતું છે કે જ્યારે ચૂંટણી નજીક આવી રહી હોય અને ભાજપ પ્રેરિત સરપંચો હોય તે માટે આ કૃત્ય કરવામાં આવતું હોય તો આવા કોઈ પણ કૃત્યને સ્વીકારી લેવામાં નહીં આવે અને અમારા જે વિકાસના કામો છે તેમાં સરકાર ની ગાઈડલાઈન મુજબ થઈ રહ્યા છે પંકજ કાર્યા રિપોર્ટ એસ ન્યૂઝ માડિયા હાટીના અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ ન્યૂઝ સાથે